ગુરુપૂર્ણિમાના પવિત્ર દિવસે કેશોદમાં લોહાણા ક્રાંતિ સેના દ્વારા કુલિંગ ધામ લોકાર્પણ તથા ધૂનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો કેશોદ લોહાણા સુંદરવાડીમાં યોજાયેલ કુલિંગ ધામ જેમાં મૃત શરીરને માઇનસ સાત ડિગ્રી તાપમાનમાં ઘણા દિવસો સુધી સાચવી શકાય છે જેથી કોઈ પરિવારમાં સાવ નજીકના સભ્ય દૂર રહેતા હોય મૃત શરીરને સાચવવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે કોઈપણ જ્ઞાતિ માટે લોહાણા મહાજન સુંદરવાડીમાં રાખેલ આ કુલિંગ ધામનું લોકાર્પણ કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ કેશોદ શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા જતીન સોઢા લોહાણા ક્રાંતિ સેના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના સાથે સમાજ પ્રમુખ મહેમાનો દ્વારા લોકાર્પણ કરી કેશોદ ની ઉપયોગ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું આ તકે કેશોદ રાધે ધૂન મંડળ દ્વારા ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હોય મહેમાનો માટે વરસાદી વાતાવરણમાં અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી કાર્યક્રમને સફળ બનાવવા ક્રાંતિ શિવસેનાના ભાવેશ રભેરુ અજય દત્તા વગેરે ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું લોહાણા ક્રાંતિ સેના કેશોદ આજ રોજ લોહાણા ક્રાંતિ સેના કેશોદ દ્વારા લોહાણા માજરણીમાં એક કુલિંગ ગામ જે કોઈ વ્યક્તિ મરણ પામેલો હોય અને એના સ્વજનો જ્યારે બહાર રહેતા હોય અને ક્યારેક એક બે દિવસ કે વધારે દિવસ ત્યારે એમને બોડીને સાચવવાની જરૂર પડે ઠંડુ રાખવાની જરૂર પડે ત્યારે એ બોડીને સાચવવા માટેનું એક ફ્રીજર ટાઈપનું મશીન એક કુલિંગ ધામનું અહીં અમે વસાવેલું છે એનો સ્થળ દ્વારા માણીને બાજુના જ રૂમમાં રાખવામાં આવેલું છે અને જેનો વપરાશ છે એ કેસોદની તમામ જ્ઞાતિના લોકોનો ઉપયોગ કરી શકે જરૂરિયાત મુજબ ઉપયોગ કરી શકે તે માટે આજે રોજ લોકાર્પણ કરેલું છે અને સાથે રાધા ધૂન મિત્રો દ્વારા એક સુંદર મજાની ધૂનનું પણ આજે આયોજન કરેલું હતું તો આ કાર્યક્રમ અનુસંધાને કેશોદવાસીઓને અમે નમે વિનંતી કરીએ છે કે ક્યારેય પણ આપના સ્વજનનું કોઈ મૃત્યુ થાય અને જો આપણને આવી ક્યારે પણ જરૂર પડે બોડીને ઠંડુ રાખવા માટે તો વિનાશંકો છે આ આપણું જ છે આપણા જ્ઞાતિનું અમારા લોણા જ્ઞાતિનું જ નહીં પરંતુ આપણા સમગ્ર કેશોદવાસીઓનું છે તેમનો ઉપયોગ કરવો હોય તો એ સેવાકીય પ્રવૃત્તિ માટે જ અમે એનું આજે લોકાર્પણ કરેલું છે કુલિંગ ગામ લોણા માજન વંડી કેશોદ આભાર વંદે પાત્ર રાવલ્ય મધુ એસ નાઇન ન્યૂઝ કેશોદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે